એસએસજી હોસ્પિટલ મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલ છે. ન કેવળ Vadodara શહેર પરંતુ આજુબાજુના ગામના લોકો પણ અહીંયા સારવાર લેવા માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં 70 કરોડના ખર્ચે ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે, પરંતુ કેટલીક કામગીરી અધૂરી છે. ઘણા બધા મશીનો જૂના છે. અલગ અલગ રૂમોમાં ત્યાં ફેન એટલે કે પંખા પણ નથી લગાવ્યા. સામાજિક કાર્યકર્તા કમલેશભાઈ પરમારે અનેક પ્રશ્નો ઊભા કર્યા છે. જવાબદાર વ્યક્તિઓની બેદરકારીને કારણે આ એસએસજી હોસ્પિટલનું નામ ખરડાઈ રહ્યું છે. સુપ્રિન્ટેન્ડન્ટે આ તમામ અધિકારીઓને ખખડાવ્યા છે. ઓર્થોપેડિક ડિપાર્ટમેન્ટ આ તાત્કાલિક વિભાગની કેટલીક કામગીરી બાકી હોવા છતાં પણ ઉતાવળે શરૂ કરવામાં આવ્યો છે. નવીન વોર્ડમાં પંખા નથી, જૂના ઇસીજી મશીન લગાવવામાં આવ્યા છે, દિશાદર્શક પોસ્ટર નથી. નવીન વોર્ડમાં સારવાર અર્થે ખસેડવામાં આવેલા દર્દીઓ સ્ટ્રેચર પર સારવાર લઈ રહ્યા છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાથે આરએમઓ તેમજ પીઆઈયુ વિભાગના અધિકારીઓ સાથે રાખીને સંપૂર્ણ વિઝિટ પણ કરવામાં આવી છે. ત્યારબાદ તમામ જવાબદાર વ્યક્તિઓના સુપ્રિન્ટેન્ડન્ટ રંજન અય્યર દ્વારા તમામને ખખડાવવામાં આવ્યા છે. જે પણ બેદરકારીઓ છે તે તાત્કાલિક ધોરણે કામગીરી કરવા માટે સૂચન પણ કરવામાં આવ્યું છે.
બરાબર ને ક્યાં ગયો દિનેશ? મને ખબર જ હતી આવું જ થશે એમ. ગોબરું તો પણ શું, એટલે એને ફિનિશ કરાય આવું આ બાજુની ટાઈલ તોડી નાખી. એટલે પાટો બોલી દીધો. તમારી આ ખૂણા પટ્ટી ક્યારે આવવાની છે? ત્યાં સુધી બધા ખૂણા તૂટી ગયા. आपने नहीं बोला क्यों? Why is it delay? થોડું જલ્દી કરો. કાગળિયાના સાઇનેજ માર્યા હતા ને, જોઈ લો, વ્યવસ્થિત સાઇનેજ બનાવી નાખો. તમારે જે બી હોય એને જરા ભાષા બી સુધારો. સિગરેટ, પાન મસાલા, તમાકુનું વ્યસન કરી ઓફિસમાં કોઈ આવું નહીં, બહાર ફરવું વાંધો નથી. ભાઈ ક્યાં ગયો પંકજ? એટલે આ પથ્થરમાં હશે એવું લાગે, ખાસ પસંદ કરેલા. ના જોવા દો ને, બધાને પડદા લગાડવા છે એટલે અંદર શું ચાલે ખબર ના પડે. હું એનો વિરોધી. We live a transparent life.
ચોક્કસથી મધ્ય Gujarat ની સૌથી મોટામાં મોટી હોસ્પિટલમાં અનેક દર્દીઓ અને દર્દીના પરિવારજનો આવતા હોય છે, ત્યારે હાલમાં જે 70 લાખથી વધુના ખર્ચે જે ઓર્થોપેડિક સર્જિકલ વોર્ડ, જે તાત્કાલિક વોર્ડ કહેવામાં આવે છે, તે નવીન બનાવવામાં આવ્યો છે. ત્યારે ખાસ કરીને દિશા સૂચક સાથે સાથે અનેક જે ખામીઓ હતી, ખામીઓના કારણે અમે ગત રોજના દિવસે જે સમાચાર પ્રસિદ્ધ કર્યા બાદ હાલમાં જે એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે સાથે જે તે જવાબદાર વ્યક્તિઓ અહીંયા ગાડી જાત તપાસ નિરીક્ષણ કર્યું ત્યારે જોવા મળ્યું કે કેટલીક ગંભીર બેદરકારીઓ હતી અને જે પીઆઈયુ વિભાગના જે અધિકારીઓ છે, કર્મચારીઓ છે, એ અણઘડ આવડતના કારણે જે કહેવાય છે કે કેટલીક ખામીઓ દેખાવે છે. એમાં ઇસીજી મશીનો છે તે જૂના મશીનો લગાવવામાં આવ્યા હતા. ઘણી જગ્યા ઉપર જે 15 ખાટલા છે, 15 15 ખાટલા ઉપર જે ઇસીજી લગાવવાની જગ્યા ઉપર જે પંખા લગાવવામાં આવે છે, એટલે ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની સંકલનના અભાવના કારણે આજે જે કહેવાય છે કે 70 લાખની માતબર રકમ ખર્ચ કરવા છતાં પણ દર્દી અને દર્દીના પરિવારજનોને જે હાલાકીનો સામનો વેઠવો પડે છે. ત્યારે આજે રોજ જે કહેવાય છે કે અય્યર સાહેબે જ્યારે જે આ ઓચિંતી વિઝિટ કરી અને તમામ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરને તતડાવ્યા અને ખખડાવ્યા, ત્યારબાદ જે કહેવાય છે કે તંત્ર સફાળું જાગ્યું છે. પરંતુ ખાસ કરીને જ્યારે લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવતો હોય અને જે કહેવાય છે કે જે દર્દીઓની સુવિધાકારી માટે અને સુખાકારી માટે જ્યારે ખર્ચ કરવામાં આવતો હોય ત્યારે જે કહેવાય છે કે આ તમામ કોન્ટ્રાક્ટરોએ, અધિકારીઓએ આ જે તે નિરીક્ષણ કરવું જોઈએ અને જે તે જવાબદારી મુજબ કામગીરી કરવી જોઈએ. પરંતુ ખાસ કરીને જ્યારે આ રીતની કામગીરી કરી હોય ત્યારે આવા કોન્ટ્રાક્ટરોને, અધિકારીઓને તાત્કાલિક ધોરણે સૂચના આપવી જોઈએ તેવી અમારી માંગ છે. હા, ચોક્કસથી જે કહેવાય છે કે દિશા સૂચકના જે બોર્ડ છે, કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો હોય, જ્યારે 70 લાખની માતબર રકમ ખર્ચી હોય છતાં પણ જે કહેવાય છે કે કાગળના બોર્ડ લગાવવામાં આવ્યા. એટલે કાગળના બોર્ડ તો જે કહેવાય છે કે જે એસએસજી હોસ્પિટલ જનરલ હોસ્પિટલ છે, અનેક દર્દી અને દર્દીના પરિવારજનો આવતા હોય, કાગળના જે બોર્ડ છે એ તો કાલે ફાડી નાખવામાં આવશે. એટલે કહેવાનો મતલબ કે ઓનલી લાલી લિપસ્ટિક મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરવાની જે આદત પડી છે, જેમ કે મંત્રી તંત્રી જંત્રી આવતા હોય ત્યારે તમે જોશો કે સફાઈની કામગીરી થતી હોય છે, પરંતુ ખાસ કરીને જ્યારે આ રીતની ઓચિંતી વિઝિટ કરવાની હોય છે ત્યારે જે હાલમાં જે કાગળના બોર્ડ લગાવે છે એની કરતાં જે વ્યવસ્થિત લગાવવાની જરૂર છે, કારણ કે આટલો મોટો ખર્ચ કરવામાં આવ્યો હોય છતાં પણ આટલી ગંભીર બેદરકારી હોય, એ બેદરકારી દાખવનાર અધિકારીઓ સાથે સાથે કોન્ટ્રાક્ટરોને જે તાત્કાલિક ધોરણે સૂચના આપી અને આવા કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માંગણી છે.